વડોદરાના સાવલીમાં છેલ્લા બે દિવસમાં બીજી વાર ચોરી થવાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં સાવલી નગરની મધ્યમાં આવેલ મહાદેવ મંદિરમાં ચોરો દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. વડોદરાના સાવલીમાં ચોરો થયા સક્રિય. બે દિવસમાં બીજી વાર સાવલીમાં ચોરોએ ચોરીને આપ્યો અંજામ. સાવલી નગરની મધ્યમાં આવેલ દુર્ગેશ્વર મહાદેવ મંદિરમાં થઈ ચોરી. સતત લોકોની અવરજવરવાળા રસ્તા ઉપરના મંદિરમાં ચોરોએ આપ્યો ચોરીને અંજામ. મંદિરમાં આવેલા દાનપેટીમાં રહેલ દાનના રૂપિયા, પિત્તળની આરતી તેમજ અન્ય પિત્તળ વસ્તુઓની ચોરી થઈ છે. મંદિર સંચાલક જગદીશભાઈ જોશીએ આ બનાવ સંદર્ભે સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સાવલી પોલીસ દ્વારા ફરિયાદની નોંધ લઈ સીસીટીવી ફૂટેજના આધારે ચોરોને પકડવાની કવાયત હાથ ધરી છે. સાવલીમાં સતત બે દિવસમાં બે જગ્યાએ ચોરો દ્વારા ચોરીને અંજામ આપતા સાવલી પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉપર સવાલો ઊભા થતા નજરે પડ્યા. સતત બે દિવસમાં બે વખત દો- ચોરી થતા સાવલી પોલીસની નિષ્ક્રિયતા આંખે ઉડીને જોવા મળી રહી છે.
આ દુર્ગેશ્વર મહાદેવ બહુ પુરાણોક્ત મંદિર છે અને એની સેવા વર્ષોથી મારા ફાધર કરતા હતા, ત્યાર પછી અત્યારે હું કરી રહ્યો છું. મારું નામ જગદીશભાઈ જોશી છે. આ મંદિરની અંદર સવારે હું સાડા છ વાગે કાયમ પૂજા અર્ચના માટે આવું છું. આવ્યો ત્યારે તાળું તો મારેલું જ હતું, તાળા બંને મારેલા હતા, પણ જે દાનપેટી હતી એ દાનપેટી તૂટેલી જોવા મળી અને વેર વિખેર બધી થેલીમાં બધા જે ભગવાનના કપડાં ને એવું બધું હતું એ વેર વિખેર જોયું એટલે શંકા મને એમ લાગ્યું કે સાલું આ શું થયું છે. ત્યારબાદ હું પછી અમે ફરિયાદ કરવા માટે ત્યાં ગયા.
કઈ જગ્યા પર આપણે ફરિયાદ નોંધાવી છે?
અહીં સાવલી પોલીસ સ્ટેશનમાં. અને આ આ રીતે તરત જ પછી સાવલી પોલીસ સ્ટેશનમાંથી પણ આવી ગયા અને બધી તપાસ એમને આપદરી છે.